તળાજા તાલુકાના શેળાવદર ગામે ચોંકાવનારી બનેલી ઘટનામાં પતિએ પોતાની જ પત્નીની હત્યા કરી નાખતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. 37 વર્ષીય છાયાબેન વનરાજભાઈ ગોહિલની હત્યા તેમના પતિ દ્વારા કરવામાં આવી હતી. બનાવ પ્રાપ્ત મળતી માહિતી અનુસાર હત્યા બાદ દાઠા પોલીસ બનાવ સ્થળે પહોંચી ગઈ હતી અને ગુનાની ગંભીરતાને જોતા પોલીસ દ્વારા તપાસની ટીમ બનાવીને આરોપી પતિને ઝડપી પાડવાની કાર્યવાહી શરૂ કરી દીધી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ દાઠા પોલીસની ટીમે આરોપીની શોધખોળ હાથ ધરી હતી અને આખરે આરોપીને ઝડપી લેવામાં આવ્યો. ત્યારે આજરોજ શેળાવદર ગામે પોલીસ દ્વારા આરોપીનું બનાવ સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ રિકન્સ્ટ્રક્શન વખતે દાઠા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી CH Makwana સહિત પોલીસ સ્ટાફની હાજરીમાં આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
શેળાવદર ગામે જે હત્યાનો બનાવ બન્યો છે, પછી પત્નીની હત્યા કરવામાં આવી છે, શું બનાવ હતો, કેવી રીતે ઘટનાને અંજામ આપવામાં આવ્યો?
ગઈ તારીખ 2/8/2025ના રોજ સવારે કલાક 8 વાગ્યા પહેલાં કોઈપણ સમયે શેળાવદર ગામમાં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં છાયાબેન વનરાજભાઈ બોધાભાઈ ગોહિલની તેમના પતિ દ્વારા, તેમના પતિ વનરાજભાઈ બોધાભાઈ ગોહિલ દ્વારા હત્યા કરવામાં આવેલ હતી. જેમાં ગઈકાલે સાંજે વનરાજભાઈ બોધાભાઈ ગોહિલની કાયદેસરની ધરપકડ કરવામાં આવી છે, એમને અટક કરવામાં આવ્યું છે અને આ ગુના દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધાયા હતા, જેની તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર CH Makwana સાહેબે ચલાવી રહ્યા છે. આમાં બનાવનું કારણ એવું જાણવા મળેલ કે પતિ પત્ની વચ્ચે નાના મોટો ઝઘડો ચાલતો હતો અને જે પારિવારિક ઝઘડાના કારણે તે દિવસે વનરાજભાઈ બોધાભાઈ ગોહિલે તેમની પત્ની છાયાબેનની ગળું દબાવી અને પથ્થર તથા ઈંટના માથામાં ઘા કરી ગંભીર ઈજા પહોંચાડેલ હતી, જેના કારણે એમની મૃત્યુ થયેલ હતી.